નમસ્તે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. ભક્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Aksharamrutમાં. ભક્તો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે અને આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતીને જો તમે સંપૂર્ણ રીતે સમજી લીધી તો માની લેજો કે હવેથી તમારી જિંદગી બદલાઈ જવાની છે. તમારા ઘરમાં દરિદ્રતા હશે તો એ પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં અશાંતિ હશે, લડાઈ ઝઘડા થતા હશે તો એ પણ શાંત થઈ જશે. તમારા ઘરમાં બીમારીઓએ ઘર કરી લીધું હશે તો એ પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં પિતૃઓનું નડતર હશે તો એ પણ દૂર થઈ જશે. અને સૌથી અગત્યની વાત, તમારા ઘરમાં અપાર ધન તથા સુખ શાંતિનું આગમન થશે. આજના આ વિડીયોમાં અમે તમને એવો એક ઉપાય બતાવવાના છીએ જેને કરવાથી નારાજ થયેલા પિતૃઓ તરત જ રાજી થઈ જશે. જો તમે હજુ સુધી તમારા પિતૃઓને યાદ નથી કર્યા, તમારા પિતૃઓનું શ્રાદ્ધ કે તર્પણ નથી કર્યું અથવા તમે તમારા પિતૃઓની તિથિ ભૂલી ગયા છો તો ચિંતા ન કરો. આ વિડીયોમાં અમે તમને આ બધા દોષોમાંથી બચવાનો એક અગત્યનો ઉપાય અને સર્વપિતૃ અમાસની ફળદાયી કથા સાંભળવા મળશે, જે તમારી જિંદગી બદલી દેશે. તો ભક્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને અમારી ચેનલ Aksharamrutને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા પર નિરંતર બની રહે. ભક્તો, પિતૃપક્ષમાં અમાસનો દિવસ છેલ્લો હોય છે. આ દિવસે બધા જ પિતૃઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે, એટલા માટે આ અમાસને સર્વ પિતૃ અમાસ કહેવામાં આવે છે. જે લોકોને તેમના પિતૃઓની તિથિ ખબર નથી હોતી તેમનું શ્રાદ્ધ અમાસના દિવસે કરવામાં આવે છે. અને જો કોઈ કારણોસર તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ નથી કરી શકતા તો તમારે અમાસના દિવસે પિતૃઓનું શ્રાદ્ધ કે તર્પણ કરવું જોઈએ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. ભક્તો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે લોકો અમાસના દિવસે શ્રાદ્ધ તર્પણ નથી કરી શકતા તેમને પિતૃદોષ લાગે છે અને તેમના પિતૃઓને મુક્તિ નથી મળતી. જ્યારે જે લોકો અમાસના દિવસે શ્રાદ્ધ અને તર્પણ કરે છે તેમના પિતૃઓને ચોક્કસ મુક્તિ મળે છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે બધા જ દેવી દેવતાઓને પ્રસન્ન કરતા પહેલાં પિતૃઓને પ્રસન્ન કરવા ખૂબ જ આવશ્યક હોય છે.
એટલા માટે અમાસના દિવસે સ્નાન, દાન, તર્પણ, શ્રાદ્ધ જરૂર કરવા જોઈએ. ભક્તો, એવું કહેવામાં આવે છે કે જેના પિતૃઓ તેમનાથી નારાજ હોય છે અને તેમને પિતૃદોષ લાગેલો હોય છે, જેને શાસ્ત્રોમાં સૌથી મોટો દોષ ગણવામાં આવે છે, તે ઘરમાં કોઈ પણ કાર્ય સફળ થતા નથી, પરિવારમાં કોઈ પણ વ્યક્તિની પ્રગતિ નથી કરી શકતો, પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવતા બધા જ કાર્યો બગડી જાય છે, ઘરમાં ગરીબી આવે છે, ઘરમાં અશાંતિનો માહોલ બન્યો રહે છે, ઘરના સભ્યો વારંવાર બીમાર પડતા રહે છે અને મુશ્કેલીઓ તમારા ઘરનો રસ્તો નથી છોડતી. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ કે મુશ્કેલીઓ હોય અથવા તમે પિતૃદોષથી પીડિત છો, તો આજના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. ભક્તો, હવે આપણે સાંભળીશું પિતૃઓના મોક્ષ માટેની કથા. યુગો યુગો પહેલાંની આ એક પ્રાચીન કથા છે. એક રાજા થઈ ગયા, જેમનું નામ સગર હતું. રાજા સગર ખૂબ જ ધર્મપ્રેમી હતા. પ્રજાનું કલ્યાણ એ જ તેમનો ધર્મ હતો અને તે માટે તેઓ અનેક ધર્મોના કાર્યો કરતા હતા. રાજા સગરના આ ગુણોના લીધે તેમની કીર્તિ, પ્રતિષ્ઠા, માન અને ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. આ જોઈને દેવરાજ ઇન્દ્રને ઈર્ષા થતી હતી અને તેમને થતું હતું કે જો રાજા સગર આવી રીતે ભક્તિ કર્યા રાખે તો એક દિવસ તેમનું ઇન્દ્રાસન પણ ડોલી જશે. રાજા સગરની ધર્મભક્તિ એટલી બધી પ્રખ્યાત હતી કે દેવરાજ ઇન્દ્ર પણ કંઈ કરી શકે તેમ ન હતા. એક દિવસે દેવર્ષિ નારદ ભ્રમણ કરતા કરતા રાજા સગરના રાજ્યમાં આવી પહોંચ્યા. તેમણે રાજા સગરને અશ્વમેધ યજ્ઞ કરવાનો સુઝાવ આપ્યો. રાજા સગરે આ સુઝાવને સ્વીકાર કર્યા અને થોડા સમયમાં જ અશ્વમેધ યજ્ઞ શરૂ કર્યો. આ યજ્ઞને જોઈ દેવરાજ ઇન્દ્ર ડરી ગયા અને તેમને થયું કે જો રાજા સગરનો આ અશ્વમેધ યજ્ઞ સફળ થશે તો તેમનું ઇન્દ્રાસન તેમના હાથમાંથી જતું રહેશે, માટે યજ્ઞ નિષ્ફળ કરવા જરૂરી છે. દેવરાજ ઇન્દ્ર રાજા સગરના યજ્ઞમાં ચોરી છુપેથી પહોંચી ગયા અને તેમણે અશ્વમેધ યજ્ઞનો ઘોડો ચોરી લીધો અને તે ઘોડાને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. ત્યારે કપિલ મુનિ ઘોર તપ કરી રહ્યા હતા. બીજી બાજુ યજ્ઞમાં બધા જ લોકો ઘોડાને શોધવા લાગ્યા. અશ્વમેધ યજ્ઞનો ઘોડો ન મળતા રાજા સગરે તેમના 60,000 પુત્રોને અશ્વમેધ યજ્ઞના ઘોડાને પાછો લાવવા માટે આદેશ કર્યા.
જો અશ્વમેધ યજ્ઞનો ઘોડો પાછો ન આવે તો અશ્વમેધ યજ્ઞ પૂર્ણ ન થાય અને ધર્મનું કાર્ય અધૂરું રહે. રાજા સગરે જે ધર્મ માટે કાર્ય શરૂ કર્યું હતું તે સુંદર રીતે પૂર્ણ થાય તેના માટે પિતાશ્રીની આજ્ઞા માનીને 60,000 પુત્રો અશ્વમેધ યજ્ઞના ઘોડાને શોધવા ચાલી નીકળ્યા. શોધતા શોધતા તેઓ કપિલ મુનિના આશ્રમમાં આવી પહોંચ્યા. ત્યાં તેમને અશ્વમેધ યજ્ઞનો ઘોડો જોયો. તેમને ધારી લીધું કે આપણા અશ્વમેધ યજ્ઞનો ઘોડો ચોરનાર ચોર આ કપિલ મુનિ જ છે. તેથી તેમને કપિલ મુનિને ચોર કહ્યા અને તેમને ખરું ખોટું સંભળાવવા લાગ્યા. તેમની સાથે ખૂબ જ અભદ્ર વ્યવહાર કર્યો. આવી રીતે રાજા સગરના 60,000 પુત્રોએ કપિલ મુનિનું અપમાન કર્યું. 60,000 પુત્રોના અવાજથી કપિલ મુનિનું તપ ભંગ થયું. સગર રાજાના પુત્રો તેમને ચોર કહી રહ્યા હતા તેવો અવાજ કપિલ મુનિના કાને સંભળાયો, જેથી કપિલ મુનિ ખૂબ જ ગુસ્સે થયા અને તેમનું તપ ભંગ કરવા બદલ તથા તેમને ચોર કહેવા બદલ કપિલ મુનિએ કમંડળમાંથી પાણી હાથમાં લીધું અને સગર રાજાના 60,000 પુત્રો ઉપર અંજલિ છાંટી તેમને બાળીને ભસ્મ કરી દીધા. આવી રીતે સગર રાજાના 60,000 પુત્રોનું અકાળ મૃત્યુ થયું. આ રીતે મૃત્યુ થવાથી સગર રાજાના પુત્રોની આત્મા અંતરિક્ષમાં ભટકવા લાગી. જ્યારે એકવાર મનુષ્યનું મૃત્યુ થાય છે અને તેમનું શરીર નષ્ટ થઈ જાય છે, એટલે કે શરીર પંચમહાભૂતમાં વિલીન થઈ જાય છે, પછી તેને સજીવન કરી શકાતું નથી. આ કુદરતનો નિયમ છે. કોઈ પણ દેવી દેવતા આ રીતે ભસ્મ થયેલા શરીરને ફરીથી બનાવી શકતા નથી. આ સમાચાર દેવર્ષિ નારદે રાજા સગરને આપ્યા અને તેમને કપિલ મુનિના આશ્રમમાં બનેલી ઘટના રાજા સગરને કહી સંભળાવી. રાજા સગર નારદજીને પૂછવા લાગ્યા, નારદજી, મારા પુત્રોની સદગતિ થાય, મારો પુત્રોને મોક્ષ મળે તે માટે મારે હવે શું કરવું જોઈએ? ત્યારે નારદજીએ રાજા સગરને ઉપાય બતાવ્યા. સ્વર્ગમાં વહી રહેલા ગંગાજીને જો ધરતી પર ઉતરે તો તમારા અકાળ મૃત્યુ પામેલા પુત્રોની આત્માને શાંતિ મળી શકે અને મોક્ષ મળી શકે. આ માટે તમારે ગંગાજીને ધરતી પર લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આવી રીતે નારદજીએ રાજા સગરને આ ઉપાય જણાવ્યો. રાજા સગરે પોતાના પુત્રોના મોક્ષ માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તેમનો મોક્ષ તેઓ કરાવી શક્યા નહીં. આવી રીતે રાજા સગરના કુળમાં અનેક વંશજો આવી ગયા.
પરંતુ તેઓ રાજા સગરના પુત્રનો મોક્ષ કરાવી શક્યા નહીં. તેમને ગંગાજીને ધરતી પર લાવવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. ત્યારબાદ રાજા સગરના કુળમાં ભગીરથ નામનો પુત્રએ જન્મ લીધો. ભગીરથ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. ભગીરથ મોટો થયો અને તે પછી રાજા બન્યો. રાજા ભગીરથને તેમના કુળવંશ વંશજોનું આવી રીતે અકાળ મૃત્યુ થયું હતું તેની જાણ થઈ. ત્યારબાદ રાજા ભગીરથે નિશ્ચય કર્યો કે ગંગા માતાને ધરતી પર લાવીને તેમના પૂર્વજોને પાણી પાઈ તેમના પિતૃઓની આત્માને શાંતિ આપવી અને તેમનો મોક્ષ કરાવવો. આ માટે રાજા ભગીરથે એક પગ ઉપર ઊભા રહીને ઘોર તપસ્યા કરી અને વર્ષો સુધી માતા ગંગાનું તપ કર્યું. રાજા ભગીરથના તપથી ગંગા માતા પ્રસન્ન થઈ ગયા અને ગંગા માતાએ ધરતી પર આવવાનું વચન રાજા ભગીરથને આપ્યું. ગંગાજીએ રાજા ભગીરથને કહ્યું, મારો વેગ એટલો બધો પ્રચંડ છે કે જો હું સ્વર્ગમાંથી વેગથી ધરતી ઉપર પડીશ તો હું પાતાળ લોકમાં સમાઈ જઈશ. જો હું આ વેગથી ધરતી પર આવીશ તો ધરતીનો નાશ થઈ જશે. ધરતી પર હું રહી શકીશ નહીં. જો તારે મને ધરતી પર રાખવી હોય તો તે માટે કોઈ આધાર જોઈએ અને તે આધાર ભગવાન ભોલેનાથ સિવાય કોઈ કરી શકે તેમ નથી. માટે હવે તું ભગવાન શિવજીનું તપ કર. જો તું ભગવાન શિવને મનાવી લઈશ તો હું ધરતી પર આવવા માટે તૈયાર છું. આવી રીતે ગંગા માતાએ રાજા ભગીરથને વચન આપ્યું અને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. આ સાંભળીને રાજા ભગીરથે ભગવાન શિવને રાજી કરવા માટે તપ શરૂ કરી દીધું અને ભગવાન શિવનું ઘણા વર્ષો સુધી તપ કર્યું. ત્યારબાદ ભગવાન શિવ રાજા ભગીરથના તપથી પ્રસન્ન થયા. રાજા ભગીરથે પોતાના પિતૃઓના મોક્ષ માટેની બધી જ વાત ભગવાન શિવને કહી સંભળાવી અને ગંગા માતાએ કહેલા વચનો પણ કહી સંભળાવ્યા. ભગવાન શિવ રાજા ભગીરથને વચન આપ્યું કે તમારા પિતૃઓના મોક્ષ માટે હું ગંગાજીને મારી જટાઓમાં સમાવવા માટે તૈયાર છું. તું ગંગાજીને પ્રણામ કર અને તેમનું આહ્વાન કર, જેથી ગંગાજી તેમની ધારા સ્વર્ગમાંથી વહેડાવવાનું શરૂ કરે અને હું તેમને મારી જટામાં સમાવી લઈશ.
આવું વચન ભગવાન શિવે રાજા ભગીરથને આપ્યું. ત્યારબાદ રાજા ભગીરથે ગંગા માતાનું સ્મરણ કર્યું અને ત્યાં ગંગા માતા પ્રગટ થયા. ગંગાજીએ તથાસ્તુ કહ્યું અને સ્વર્ગમાંથી પોતાની ધારાને વહેડાવવાનું શરૂ કર્યું. ગંગાજીએ પૂરજોશમાં સ્વર્ગમાંથી વહેવા લાગ્યા અને તેમને કૈલાસ પર્વત ઉપર વહેવાનું શરૂ કર્યું. ત્યાં ભગવાન શિવે ગંગાજીને પોતાની જટામાં સમાવી લીધા. ત્યારબાદ ભગવાન શિવની જટાઓમાંથી ગંગાજીએ મંદ ધારે વહેવાનું શરૂ કર્યું, જેથી ગંગાજી ધરતી પર રહી શકતા. ત્યારબાદ ગંગાજીના પવિત્ર જળને લઈને રાજા ભગીરથ ધરતી પર ચાલવા લાગ્યા. રાજા ભગીરથ આગળ ચાલતા ચાલતા જાય છે અને પાછળ પાછળ માતા ગંગા વહી રહ્યા છે. જે રસ્તે રાજા ભગીરથ ચાલ્યા જાય છે, માતા ગંગા તે જ રસ્તે વહી રહ્યા છીએ. ત્યારબાદ રાજા ભગીરથ હરિદ્વારની પાવન ભૂમિ પર આવી પહોંચ્યા. ગંગાજી ત્યાં વહેવા લાગ્યા. ત્યાંથી રાજા ભગીરથ આગળ ચાલ્યા. રાજા ભગીરથ જે જગ્યા પર તેમના પિતૃ મૃત્યુ પામ્યા હતા તે કપિલ મુનિના આશ્રમમાં આવી પહોંચ્યા, જ્યાં પોતાના 60,000 પૂર્વજોની રાખ પડી હતી. ત્યાં રાજા ભગીરથ આવી પહોંચ્યા અને ત્યારબાદ રાજા ભગીરથ ગંગા માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા, હે મા ગંગા, આ અમારા પિતૃઓની રાખ છે. તમારું પવિત્ર જળ તેમના ઉપર વહાવી દો, જેથી મારા પિતૃઓની આત્માને શાંતિ મળે અને તેમનો મોક્ષ થાય. હે માતા ગંગા, અમારા પિતૃઓનું કલ્યાણ કરો. આવું કહેતા રાજા ભગીરથે માતા ગંગાને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા ભગીરથના શબ્દો સાંભળીને માતા ગંગાએ પોતાની ધારાઓ વહેડાવી અને થોડી જ વારમાં રાજા ભગીરથના પિતૃઓની અસ્થિઓ ગંગા માતાના જળમાં વહેવા લાગી અને તેમની આત્માને શાંતિ મળી. આ કાર્ય થવાથી રાજા ભગીરથના પિતૃઓની સદગતિ થઈ અને તેમનો મોક્ષ મળ્યો. આ રીતે રાજા ભગીરથે પોતાના 60,000 પિતૃઓને જળ અર્પણ કરી તેમનો મોક્ષ અપનાવ્યો. બોલો શ્રી ગંગા માતા કી જય. તો ભક્તો, આપણે સર્વપિતૃ અમાસની ફળદાયી અને પિતૃઓને મોક્ષ આપનારી કથા સાંભળી. હવે આપણે સર્વપિતૃ અમાસના દિવસે કરવાના એ અગત્યના ઉપાય વિશે જાણીશું. આ ઉપાય તમારે સર્વપિતૃ અમાસના દિવસે કરવા જોઈએ. ભક્તો, આ ઉપાયને કાળા તલથી કરવાનો છે.
શાસ્ત્રોની અંદર તલનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તલ ભગવાન વિષ્ણુના શરીરમાંથી નીકળ્યા છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે, કેમ કે તે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તલને દેવ અન્ન પણ કહેવામાં આવે છે અને તલ પિતૃઓને પસંદ પણ હોય છે. આમ જોવા જઈએ તો તલ ત્રણ પ્રકારના હોય છે, પરંતુ કાળા તલ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. માન્યતા છે કે તર્પણ સમયે પિંડદાન કરવાથી મૃતકને વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણ અનુસાર જો કાળા તલ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તે અમૃતરૂપ થઈને પિતૃઓને મળે છે. પિતૃ કોઈ પણ યોનિમાં હોય તો પણ તે તલ તે યોનિમાં પિતૃઓને પ્રાપ્ત થાય છે અને કાળા તલની સાથે સાથે જે પણ કંઈ વસ્તુઓ અર્પણ કરવામાં આવી હોય તે પણ પિતૃઓને મળે છે. તો ભક્તો, કાળા તલ વગર કોઈ પણ વસ્તુ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો તે વસ્તુ દુષ્ટ આત્માઓ લઈ લે છે અને પિતૃઓને મળતી નથી. એટલા માટે તલ વગર જળ અર્પણ કરવામાં આવતા નથી. ભક્તો, આજના આ વિડીયોમાં અમે તમને કાળા તલથી કરવામાં આવતો એક આસાન ઉપાય જણાવીશું. આ ઉપાયને કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે તથા પિતૃઓના આશીર્વાદથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. બગડેલા બધા જ કાર્યો થવા લાગે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. તો ભક્તો, આ ઉપાયને સાચી રીતે સમજવા માટે આ વિડીયોના અંત સુધી જરૂર જોડાયેલા રહેજો. આ ઉપાયને કરવા માટે સૌથી પહેલાં તમારે સવારમાં વહેલા ઉઠવાનું છે તથા ગંગા સ્નાન કરવાનું છે. સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાથી પવિત્ર થઈ જવાય છે. સ્નાન કરીને પીળા રંગ અથવા લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ તમારે એક સ્વસ્થ લોટો લેવાનો છે. ભક્તો, તમે તાંબાનો, પિત્તળનો કે સ્ટીલનો લોટો પણ લઈ શકો છો. હવે આ લોટામાં શુદ્ધ જળ ભરવાનું છે. જળમાં થોડું ગંગાજળ નાખવાનું છે. ત્યારબાદ તે જળમાં સાફ કરેલા થોડા કાળા તલ નાખવાના છે અને ત્યાર પછી તેમાં થોડી સાકર નાખવાની છે.
આ રીતે એક લોટો જળ તૈયાર કરવાનું છે. ભક્તો, હવે આ લોટાને તમારે કોઈ પણ ખુલ્લા સ્થાન પર લઈ જવાનો છે. ભક્તો, આ લોટાને તમે તમારા ઘરની અગાસી ઉપર પણ લઈ જઈ શકો છો. તમારા ઘરની આગળ ખુલ્લી જગ્યા હોય તો ત્યાં પણ લઈ જઈ શકો છો તથા ઘરમાં એવી કોઈ જગ્યા ન હોય તો તમારે આ લોટાને તમારા મંદિરમાં લઈ જવો જોઈએ. એટલે કે ઘરની આસપાસ કોઈ મંદિર હોય તો ત્યાં લઈ જવો જોઈએ અને ત્યાં જઈને દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ઊભા રહી જવાનું છે. ભક્તો, શાસ્ત્રો અનુસાર દક્ષિણ દિશામાં પિતૃલોક છે. દક્ષિણ દિશાની સ્વામી પિતૃદેવ છે. પિતૃઓના વાસ દક્ષિણ દિશામાં માનવામાં આવે છે. એટલા માટે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તમારે દક્ષિણ દિશામાં જળ ચડાવવું જોઈએ. ભક્તો, હવે તમારે જળ ચડાવતા પહેલાં લોટાને હાથમાં લેવાનો છે અને જળ ચઢાવતા સમયે ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ 108 વખત કરવાનો છે. આવી રીતે પિતૃદેવના મંત્રનો જાપ કરતા કરતા જળ અર્પણ કરવાનું છે. ભક્તો, તમારે ખાસ યાદ રાખવું જોઈએ કે દક્ષિણ દિશા તરફ જ મુખ રાખીને તમારે આ જળને અને મંત્રનો જાપ કરતા રહેવાનું છે અને અર્પણ કરવાનું છે. ભક્તો, હવે જળ ચડાવ્યા પછી લોટામાં જે કંઈ પણ વસ્તુ રહી ગઈ હોય તે વસ્તુને લોટામાંથી બહાર કાઢીને જે જગ્યાએ જળ ચઢાવ્યું હોય તે જગ્યાએ નાખી દેવાની છે. જળ ચડાવ્યા બાદ પણ તમારે આ મંત્રનો જાપ કરતા રહેવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ પણ તમારે 108 વાર કરવાનો છે. આ જાપ તમે બેઠા બેઠા કે જ્યાં જળ ચઢાવ્યું છે ત્યાં ઊભા ઊભા પણ કરી શકો છો. જો તમે જે જગ્યાએ જળ ચઢાવ્યું છે તે જગ્યાએ જાપ કરવા ન માગતા હોય તો તમે તમારા ઘરે આવીને પણ આ મંત્રનો જાપ કરી શકો છો. આ રીતે તમારે આ ઉપાય કરવાનો છે. ભક્તો, આ જે ઉપાય બતાવ્યો છે તેવી રીતે તમે આ બીજો ઉપાય કરશો તો તમારા ધનની વૃદ્ધિ થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. ભક્તો, આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવાનો છે. લોટ બાંધતી વખતે મીઠું કે મસાલા નથી નાખવાના.
લોટ બાંધીને એક દીવો તૈયાર કરવાનો છે. ત્યારબાદ તે દીવામાં શુદ્ધ ઘી ભરવાનું છે. ત્યારબાદ આ દીવાની અંદર એક લાંબી વાટ મૂકવાની છે. આ રીતે દીવો તૈયાર કર્યા પછી દીવાને દક્ષિણ દિશા તરફ લઈ જવાનો છે. એટલે કે તમારા ઘરનો ખૂણો દક્ષિણ દિશામાં પડતો હોય તે દક્ષિણ દિશાના ખૂણાથી પહેલાં સાફ કરી દેવાનો છે. ત્યાં ગંગાજળનો છંટકાવ કરવાનો છે અથવા તો ગૌમૂત્રનો છંટકાવ કરવાનો છે અને ત્યાર પછી તમારે આ દીવાને ત્યાં રાખવાનો છે. નીચે લાલ કલર કે પીળા કલરનું કપડું પાથરવાનું છે તથા આ દીવાનું દક્ષિણ દિશા તરફ જ વાટ રહે કે મુખ રહે તે રીતે આ દીવાને પ્રજ્વલિત કરવાનો છે. ભક્તો, તમારે અમાસની આખી રાત આ દીવો પ્રચલિત રહે તે રીતે તેમાં ઘી હોમતા રહેવાનું છે. ભક્તો, ખાસ યાદ રાખજો કે દીવો પ્રચલિત કરીને તમારે તેમાં કાળા તલ નાખવાના છે. જો તમે દીવામાં કાળા તલ નહીં નાખો તો તમારો આ ઉપાય નષ્ટ થઈ જશે. એટલા માટે તમારે કાળા તલને ભૂલવાના નથી અને દીવામાં નાખવાના છે. આ રીતે દીવો કરીને તમારે પ્રાર્થના કરવી જોઈએ અને તમારી જે પણ કંઈ મનોકામના હોય તે તમારે ભગવાનને કહેવી જોઈએ તથા દીવાની બાજુમાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરી શકો છો તથા પિતૃઓના મંત્રનો પણ જાપ કરી શકો છો. ઓમ પિતૃદેવાય નમઃ. આવી રીતે જાપ કરવાથી તમારા જીવનમાં ખૂબ જ ઝડપથી સુખ સમૃદ્ધિ આવવા લાગશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. ભક્તો, આવી રીતે અમાસના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ. આવી રીતે ઉપાય કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે તથા શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. ભક્તો, પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આવી રીતે પિતૃપક્ષમાં સર્વ પિતૃ અમાસના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો ભક્તો, આશા રાખું છું કે તમને સર્વ પિતૃ અમાસની કથા અને ઉપાય જરૂર પસંદ આવ્યા હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલ Aksharamrutને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.